ઓટો રિક્ષામાં સિનિયર સિટીઝન મહિલાની દાગીના ચોરીનો ભેદ ઉકેલ, ફરાર આરોપી પેટલાદથી ઝડપાયો. વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે ઓટો રિક્ષામાં સિનિયર સિટીઝન મહિલાની સોનાની બંગડી અને ચૈન ચોરીના ગુનામાં ફરાર આરોપીને પેટલાદથી ઝડપી પાડી મહત્વપૂર્ણ સફળતા મેળવી છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, ચોક્કસ બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે પેટલાદ ખાતે રેડ કરી મોહસીન ઉર્ફે મોટો મુફીન ખાન પઠાણ, ઉંમર 22 વર્ષ, તેના નિવાસ સ્થાનેથી ઝડપી પાડ્યો હતો. તપાસમાં બહાર આવ્યું હતું કે આરોપીએ તારીખ 4 ફેબ્રુઆરીના રોજ નટુભાઈ સર્કલ નજીક એક સિનિયર સિટીઝન મહિલાને રેલવે સ્ટેશન મૂકવાના બહાને ઓટો રિક્ષામાં બેસાડી હતી. ત્યારબાદ મહિલાના બેગમાંથી સોનાની બંગડી અને ચેઇન મળી અંદાજે 1.20 લાખના દાગીના ચોરી કર્યા હતા. આ બનાવ બાદ આરોપી ફરાર થઈ ગયો હતો. ક્રાઇમ બ્રાન્ચે ટેકનિકલ સર્વેલન્સ, હ્યુમન સોર્સ અને ફિલ્ડ ઇનપુટના આધારે આરોપી સુધી પહોંચવામાં સફળતા મેળવી હતી. પોલીસ તપાસમાં એ પણ સામે આવ્યું છે કે આરોપી વિરુદ્ધ અગાઉ પણ ચોરી તથા પ્રોહિબિશન સંબંધિત અનેક ગુનાઓ નોંધાયેલા છે. પકડાયેલા આરોપીને આગળની કાયદેસરની કાર્યવાહી માટે અકોટા પોલીસ સ્ટેશને સોંપવામાં આવ્યો છે. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટ પ્રવીણ વસાવા, Pradipt Antral ન્યૂઝ, વડોદરા.